નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે? તમામ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? એ દિવસને વધુ સારો બનાવવા માટે તેઓ શું કરી શકે છે? આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે? અને સાથે જ જે દર્શક મિત્રોના પ્રશ્ન છે એ પ્રશ્નોનું નિરાકરણ શું મળી શકે, આ તમામ વિષય માર્ગદર્શન મેળવીશું, જેને માટે આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષભાઈ, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
સૌથી પહેલા આપણા કાર્યક્રમની શરૂઆત કરીએ અને જાણીએ આજના દિવસનું પંચાંગ.
જી બિલકુલ. સર્વમ ખલવિદમેવાહમ નાનદસ્તિ સનાતનમ. શ્રી ગણેશાય નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે 27મી મે 2024. આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે વૈશાખ વદ ચોથ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પૂર્વાષાઢા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો સવારે 6 કલાક ને 36 મિનિટ સુધી શુભ યોગ રહ્યો, ત્યારબાદ શુક્લ યોગ લાગી રહ્યો છે. આજનું કરણ એટલે કૌલવ કરણ. ને રાશિની વાત કરીએ તો આજે ધન રાશિ જે સાંજે 4 કલાક અને 4 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ મકર રાશિ લાગુ પડશે. અર્થાત સાંજે 4:04 સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ ધન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ મકર રહેશે, જેના વર્ણના અક્ષરો રહેશે ખ, જ અને જ્ઞ. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
આજના દિવસનું પંચાંગ તો જાણી લીધું, હવે એ જાણીએ કે આજના દિવસનો વિશેષ મહિમા શું છે. આજના દિવસે એવા કયા શુભ મુહૂર્તો છે જે કાર્યસિદ્ધિ માટે આપણને ફળદાયી નીવડશે?
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો રાહુ કાલમ સવારે 7 કલાક ને 35 મિનિટથી 9 કલાક ને 16 મિનિટ સુધી રહેશે, જે અશુભ સમય માનવામાં આવે છે. ત્યારબાદ શુભ સમય જે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક ને 10 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક ને 4 મિનિટ સુધી રહેશે. ત્યારબાદની વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 50 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક ને 43 મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી
આપણે શુભાશુભ મુહૂર્ત પણ જાણી લીધા. આશા રાખીએ કે આ જે સમય અને ચોઘડિયા છે આપને પણ ફળે અને આપ એમાં કાર્યસિદ્ધિ મેળવી શકો. હવે આપણે વાત કરીએ બારી રાશિના જાતકોના દૈનિક ફળકથનની. રાશિચક્રમાં પહેલી રાશિ મેષ રાશિ. આ મેષ રાશિ માટે જાતકોએ આજે શું કરવું, શું ધ્યાન રાખવું, તેમના માટે શું માર્ગદર્શન?
જી બિલકુલ. મેષ રાશિ રાશિચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો આપના માટે ખૂબ આવશ્યક સાબિત થશે. આજે ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું લાભકારક સાબિત થઈ શકે એમ છે. તો સાથે આજે આંધળો વિશ્વાસ ઘાતક સાબિત થઈ શકે છે. કોઈ પણ વ્યક્તિ ઉપર આજે આંધળો વિશ્વાસ ન મૂકો, એ આપના માટે લાભકારી નીવડશે. વાત આગળ જોઈએ તો આજે ધન ખર્ચ ઉપર પણ નિયંત્રણ રાખવાની આપે આવશ્યકતા રહેશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની. મેષ રાશિના જાતકોએ આજે ચંદનનું તિલક કરવું ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. જાણીએ શુભ રંગ વિશે તો આજે મેષ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલપ્રદ સાબિત થશે.
શુભ મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ગુરવે નમઃ. આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. યથાસંભવ જાપ અવશ્ય કરવા, જેથી આપનું કાર્ય નિર્વિઘ્ન પાર પડી શકે. તો જ્યારે અવકાશ મળે આ મંત્રનો જાપ અવશ્ય કરવો. જી.
તો મેષ રાશિના જાતકો, જેમનો આજનો દિવસ તમારા તકેદારી અને સતર્કતાના પ્રયાસોથી સુપેરે વીતે તેવી અમારી કામના. મેષ રાશિ બાદ હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનું ફળકથન.
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ જોવા મળી શકે છે. તો સાથે આપને કોઈ ભેટ સોગાદની પ્રાપ્તિ થાય એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. ઘરમાં ધાર્મિક અનુષ્ઠાનો આજ સંપન્ન થઈ શકે છે. કોઈ ધાર્મિક પૂજા અર્ચના આજે સંભવે. આજે આપનું મન પ્રફુલ્લિત બની રહે એ પ્રકારની ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકોએ વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા, વડીલોની સેવા કરવી આપના માટે ખૂબ શુભ અને મંગલકારી ઉપાય સાબિત રહેશે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે વૃષભ રાશિના જાતકો માટે ક્રીમ રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે ભાગ્યશાળી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, કારણ કે મંત્ર જાપ દ્વારા મન શાંત થાય અને દિવસની ઈચ્છા પૂર્તિ પણ થઈ શકે દિવસે. તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે દ્રામ બીજ મંત્ર, ઓમ દ્રામ નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ભગવાન દત્તના આશીર્વાદ આપની સાથે બન્યા રહેશે. આપનો દિવસ મંગલકારી નીવડશે. યથાસંભવ આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
તો વૃષભ રાશિના જાતકો, આપનું મન પ્રફુલ્લિત રહે અને પ્રસન્નચિત્ત દિવસ વીતે તેવી અમારી કામના. વૃષભ રાશિ બાદ હવે વાત કરીએ આપણે મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજે શું માર્ગદર્શન?
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશ ચાલતો હોય તેનું નિવારણ આજે આવી શકે એમ છે. તો સાથે સાથે ખોટા કામ પ્રત્યે મન લાલાયિત કે આકર્ષિત થઈ શકે છે, એનાથી બચવા પ્રયાસ કરવો. આજે ચિંતા છોડીને પુરુષાર્થ કરવાથી સફળતા અવશ્ય મળશે. તો સાથે લોભ આપના માટે આજે આર્થિક નુકસાનીનું કારણ બની શકે છે. તો લોભ અને લાલચમાં આજે ન પડવું એ આપના માટે હિતાવહ સાબિત થશે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરી ઉપાયની, આજે દત્ત બાવનીનો પાઠ આપના માટે શુભ અને મંગલકારી નીવડશે. જાણીએ શુભ રંગ વિશે, તો આજે મિથુન રાશિના જાતકો માટે ઉત્તમ રંગ સાબિત થશે લીંબુ પીળો રંગ. આ રંગનો પ્રયોગ આપના માટે કોઈ પણ રીતે કરો, આપના માટે દિવસ ભાગ્યશાળી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે મિથુન રાશિના જાતકોએ ભગવાન દત્તની આ વિશેષ આરાધના કરવી મંગલકારી નીવડશે, જે દરેક કાર્યમાં સફળતા આપી શકે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ.
આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ ઓછામાં ઓછી 5 મિનિટ આ મંત્ર જાપ જો કરો છો તો આજનો દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મિથુન રાશિના તમામ જાતકો આપનો પુરુષાર્થ ફળે અને દિવસ આજનો આપનો સફળ રહે તેવી કામના. મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે દૈનિક ફળકથન.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજે નવા વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે છે. આજે વ્યવસાયિક અને પર્સનલ સંબંધો પણ વિકસી શકે છે. તો સાથે આજે મિત્રોની મુલાકાત માનસિક શાંતિનું કારણ બની શકે. આજે દરેક કાર્યમાં આપને સફળતા મળવાના પણ યોગો બની રહ્યા છે. અર્થાત એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી જોવા મળી રહ્યો છે. પણ કેટલાક ઉપાય છે જેને કરવાથી દિવસને વધારે શુભ બનાવી શકાય. આજે કયો ઉપાય કરવો? આજે ખીરનું દાન કરવું એ આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે કર્ક રાશિના જાતકો માટે આછો પીળો રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ રહેશે. વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આ મંત્રના જાપ કરવાથી શિવજીની કૃપા આપની પર બની રહેશે, આપનું મન પ્રફુલ્લિત બની રહેશે. જી.
તો કર્ક રાશિના જાતકો આજનો દિવસ આપના માટે સફળતા આપનારો સાબિત થાય તેવી અમારી કામના. કર્ક રાશિ બાદ હવે સિંહ રાશિની વાત. સિંહ રાશિના જાતકો માટે ફળકથન શું છે?
સિંહ રાશિ રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં થોડી સાવધાની રાખવાની આવશ્યકતા બની રહી છે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના આરોગ્ય માટે ખૂબ સારી સાબિત થશે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની આવશ્યકતા બની રહી છે. તો સાથે અનિદ્રાની તકલીફ પણ આજે જણાઈ શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી કેટલાક ઉપાયની જે કરવાથી આજે લાભની સ્થિતિ જોવા મળી શકે. એ ઉપાય છે આજે સૂર્યને અર્ઘ્ય આપવો. સૂર્યનારાયણને આમ તો રોજ અર્ઘ્ય આપવો, પણ આજે વિશેષ અર્ઘ્ય આપવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગ વિશે તો આજે સિંહ રાશિના જાતકો માટે બદામી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આપ બદામી રંગનો જો પ્રયોગ કરો છો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે તો આજે કયો મંત્ર છે જે આપના માટે મંગલકારી નીવડશે? તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આ મંત્રના જાપ કરવા આપના માટે કલ્યાણપ્રદ અને મંગલકારી નીવડશે. જ્યારે અવકાશ મળે આ મંત્રના શાંતિથી 2-4 મિનિટ મંત્ર જાપ આપના માટે ભાગ્યશાળી નીવડશે. જી.
તો સિંહ રાશિના જાતકો તકેદારીપૂર્વકના આપના પ્રયાસ જેનાથી દિવસ આપનો સુખરૂપ વીતે તેવી અમારી કામના. સિંહ રાશિ બાદ આપણે કન્યા રાશિની વાત કરીએ. કન્યા રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
કન્યા રાશિ રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડ જો કરતા હોય તો થોડીક સાવચેતી રાખવી, તકેદારી રાખવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. આજે પેટ પીડા સંભવી શકે છે, એટલે ખાનપાનમાં થોડીક સાવચેતી આપના માટે શુભ સાબિત થાય.
પરિવારમાં થોડું અશાંતિનું વાતાવરણ પણ આજે સંભવી શકે, તો એનાથી દૂર રહેવા પ્રયાસ કરવો આપના માટે શુભ રહેશે. આજે સ્ત્રી મિત્રોની સાથે પોતાના મનની વાત કરવાથી મન હળવું અને હળવાશનો અનુભવ કરી શકાશે. એકંદર દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ શુભ સ્થિતિ બની શકે, તો આજે મગનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની, તો આજે આપના માટે શ્રેષ્ઠ રંગ સાબિત થશે પોપટી રંગ. કોઈ પણ રીતે આ પોપટી રંગનો પ્રયોગ કરો, આપના માટે દિવસ સાનુકૂળ સાબિત થશે. અને હવે વાત કરીશું મંત્ર જાપ વિશે, તો આજે આપના માટે અંબિકાના આરાધન કરવું, ઓમ અંબિકા યય નમઃ, આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ અને માનસિક શાંતિ પ્રદાતા સાબિત થશે. જી.
તો કન્યા રાશિના જાતકો, આજનો આપનો દિવસ સ્વાસ્થ્યપ્રદ રહે તેવી અમારી કામના. કન્યા રાશિ બાદ હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ માટે આજનું રાશિફળ શું છે?
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થવાના યોગો બની રહ્યા છે. તો સાથે આજે આનંદ વિનોદમાં આપનો દિવસ પસાર થાય એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. આજે કાર્યક્ષેત્રમાં આપનું માન સન્માન વધે એ પ્રકારની પણ સ્થિતિ જોવા મળશે. તો સાથે આજે વાદ વિવાદનો અંત આવી શકે. કોઈ જૂનો વાદ વિવાદ ચાલતો હોય તો એમનો અંત આવે. આજે દિવસ આપના માટે એકંદરે વાત કરીએ તો શુભ અને મંગલપ્રદ સાબિત રહેશે. વાત કરીશું ઉપાય વિશે. આજે કયો ઉપાય છે જે કરવાથી વધારે લાભની કે વધારે શુભતાની સ્થિતિ બને? તો આજે ગુલાબ જળયુક્ત જળથી સ્નાન કરવું આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીશું શુભ રંગ વિશે. આજે આપના માટે શુભકારી જે રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે ગુલાબી રંગ. આજે કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ આપના માટે લાભપ્રદ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે આપના માટે ઉત્તમ મંત્ર છે મહાલક્ષ્મીની આરાધના, ઓમ શ્રીયૈ નમઃ. આ મંત્રના યથાસંભવ જાપ કરવા આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થશે. માળા લેવાની જરૂર નથી, કેવલ આ મંત્રના જાપ 5-10 મિનિટ કરો, આપનો દિવસ મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા રાશિના જાતકોનો આજનો દિવસ આનંદ પ્રમોદ સાથે વીતે તેવી અમારી કામના. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોએ આજે શું ધ્યાન રાખવું, તેમને માટે શું માર્ગદર્શન?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આ આઠમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે વિવાહ યોગ્ય જો જાતક હો તો આજે આપના માટે કોઈ શુભ સારા સમાચાર મળવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. આજે ભાગીદારીમાં વ્યવસાય કરતા હો તો લાભ એમાં વિશેષ મળી શકે એમ છે. તો સાથે આજે આપનું સન્માન થઈ શકે, આપનું માન વધે એ પ્રકારના પણ ગ્રહમાન છે. આપની વાણીમાં જો મીઠાશ કે મધુરતા હશે તો આજે વિશેષ લાભ આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. તો એકંદર દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, તો આજે ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આજે આપના માટે ભાગ્યવર્ધક સાબિત થશે.
શુભ રંગની જો વાત કરવામાં આવે તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આપ મરૂન રંગનો જો પ્રયોગ કરો છો તો દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે ઓમ ઋણહર્ત્રે નમઃ. આજે આ મંત્રનો જાપ કરવાથી આપના જીવનમાં ચાલતા તમામ સંકટો દૂર થશે અને જીવનમાં સફળતા મળવાની શક્યતાઓ વધી જશે. જી,
તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ સન્માન આપનારો બની રહે તેવી અમારી કામના. વૃશ્ચિક રાશિ બાદ હવે આપણે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજે શું કરવું, શું કયા મહામંત્રથી તેમને લાભ થશે?
ધન રાશિ રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો આપની પર વધી શકે એમ છે. તો આજે પ્રેમ પ્રસંગોમાં પણ નિરાશા મળવાની સંભાવનાઓ છે. ઘરે મનગમતા મહેમાનનું આગમન થાય જે આપના માટે આનંદદાયક સાબિત થશે. તો સાથે આજે વાહન વ્યવહાર કરતા હો, વાહન સુખ જો હોય તો સાવધાનીપૂર્વક વાહન ચલાવવું આપના માટે મંગલકારી નીવડશે. એકંદરે દિવસ આપના માટે સામાન્ય સાબિત થશે. વાત કરીએ ઉપાયની, જે ઉપાય કરવાથી વિશેષ શુભતાની સ્થિતિ બને તો આજે વડીલોની સેવા કરવાથી આપને વિશેષ શુભતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. આપને વડીલોની સેવા અવશ્ય કરવી. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે બદામી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે શુભ, મંગલપ્રદ અને કલ્યાણકારી સાબિત થશે. વાત આપનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ રહે છે.
જી, ધન રાશિના જાતકો માટે પણ આજનો દિવસ શુભ રહે તેવી અમારી કામના. ધન રાશિ બાદ હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો, તેમણે શું ધ્યાન રાખવું?
મકર રાશિ રાશિ ચક્રની 10મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા સધાશે, તો સાથે વિદેશ યાત્રાની કામના હોય તે પૂર્ણ થતી જોવા મળી શકે એમ છે. તો સાથે આજે નાની મોટી યાત્રાઓ પર જઈ શકાશે, ટ્રાવેલિંગ આજે સંભવી શકે છે. આજે આપના જીવનમાં યોગ્ય પથ પ્રદર્શક, કોઈ યોગ્ય માર્ગદર્શક, કોઈ ગુરુ આજે આપને પ્રાપ્ત થાય એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયની તો મકર રાશિના જાતકોએ આજે ગુલાબ જાંબુનું દાન કરવું શુભ અને મંગલપ્રદ રહેશે. વાત કરીએ શુભ રંગ વિશે, આજે મકર રાશિના જાતકો માટે વાદળી રંગ શુભ અને મંગલપ્રદ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. અને વાત કરીશું મંત્ર જાપ વિશે. આજે મકર રાશિના જાતકો માટે લઘુ મૃત્યુંજય મંત્ર ખૂબ ઉત્તમ સાબિત થશે. મંત્ર છે ઓમ હૌમ જુમ સહ આ મંત્રનો જાપ આજે આપના માટે ભાગ્યપ્રદક સાબિત થશે, તો યથાસંભવ જાપ અવશ્ય કરવા. જી.
તો મકર રાશિના જાતકોને જે જરૂરી છે તેવું માર્ગદર્શન મળી રહે અને આપના કાર્ય સિદ્ધ થાય તેવી અમારી કામના. મકર રાશિ બાદ આપણે કુંભ રાશિની વાત કરીએ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
કુંભ રાશિ, રાશિ ચક્રની 11મી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે અભિષ્ટ કાર્યમાં આપને સફળતા મળવાના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. તો સાથે નવા રોજગારના અવસરો કે તકો આજે આપને સંભવી શકે. આજ ઉચ્ચ અધિકારીઓની સાથે સંબંધો સુધરે કે એમાં મીઠાશ વધારે આવે એ પ્રકારના યોગો બની રહ્યા છે. પરિવારના કોઈ સભ્યો પર આજે ગર્વનો અનુભવ થઈ શકે. અર્થાત એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીશું ઉપાય વિશે. આજે વિશેષ ઉપાય કરવાથી વિશેષ લાભની સ્થિતિ જોવા મળે, તો આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે મન સંતુષ્ટિનું કારણ અવશ્ય બનશે. વાત કરીશું શુભ રંગ વિશે. આજે આપના માટે શુભ અને ભાગ્યવર્ધક રંગ આસમાની સાબિત થઈ રહ્યો છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ આપના માટે હિતાવ સાબિત થશે. હવે વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે કુંભ રાશિના જાતકો માટે ઉત્તમ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ કરો, દિવસ આપના માટે સાનુકૂળ સાબિત થશે, મંગલકારી સાબિત થશે. જ્યારે અવકાશ મળે ત્યારે રુદ્રાક્ષની માળા હોય તેનાથી આ મંત્ર જાપ કરો, ન હોય તો કેવલ એમનેમ 5 મિનિટ મંત્ર જાપ કરવાથી પણ લાભ અવશ્ય મળશે. જી.
તો કુંભ રાશિના જાતકો, આજના દિવસે આપને નવી તકો પ્રાપ્ત થાય અને આપના કરેલા તમામ કાર્યો સફળ થાય તેવી કામના. કુંભ રાશિ બાદ હવે વાત કરીએ આપણે રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિની. મીન રાશિના જાતકો માટે શું માર્ગદર્શન?
મીન રાશિ, રાશિ ચક્રની અંતિમ 12મી રાશિ જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવકમાં વધારો થવાની સંભાવનાઓ છે. તો સાથે સંતાન સાથે આજે આનંદ વિનોદમાં દિવસ પસાર કરી શકો એ પ્રકારની પણ ગ્રહ સ્થિતિ છે. આજે ક્યાંકથી આપના અટકેલા નાણાં પરત આવવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. એકંદરે આજનો દિવસ આપના માટે ખુશહાલી ભર્યો, સર્વત્ર ખુશહાલી ભર્યો જોવા મળી રહ્યો છે. દિવસ આપના માટે ભાગ્યવર્ધક છે. વાત કરીશું ઉપાય વિશે. તો આજે મીન રાશિના જાતકોએ ગાયત્રી મંત્રનો જાપ કરવો, પણ જાપ ઉપાંશુ રહીને જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ જે છે સોનેરી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ આપના માટે શુભ, મંગલપ્રદ, ભાગ્યવર્ધક સાબિત થશે. તો સોનેરી રંગનો પ્રયોગ અવશ્ય કરવો. અને વાત કરીએ મંત્ર જાપ વિશે. આજે મીન રાશિના જાતકો માટે દ્વાદશાક્ષર નારાયણ મંત્રનો જાપ મંગલકારી નીવડશે. એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ આપના માટે આનંદદાયક અને કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકો, આજનો આપનો દિવસ ખુશખુશાલ રહે તેવી કામના. હવે એ દર્શકોની વાત કરીએ કે જેમણે ગઈકાલે તેમના પ્રશ્નો, તેમની મૂંઝવણ અમને જણાવી હતી. તેમણે જે વિગતો આપી છે તેના આધારે જ્યોતિષશાસ્ત્રનો માર્ગદર્શન લઈને એ પ્રશ્નોનું શું નિરાકરણ આવી શકે તે જણાવી રહ્યા છે આશુતોષજી.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા નાદભાઈ, એમનો પ્રશ્ન છે નોકરીમાં સ્થાયી ક્યારે થવાશે?
નાથભાઈ, આપની કુંડલીને જોતા શુક્રની મહાદશા ચાલી રહી છે, એટલે વર્તમાન પરિસ્થિતિ ખૂબ સારી છે, પણ ગ્રહોની સાથે સાથે આયુ અને બધું જોતા કહેવાય છે કે 2026 સુધીમાં આપને એ સ્થિતિ મળે કે આપ નોકરીમાં, વ્યવસાયમાં સ્થાયી થઈ શકો. આપની કુંડલીમાં દસમે સૂર્ય કેતુની સાથે ગ્રહણ યોગ કરે છે, ત્યાં થોડી તકલીફો પડી રહી છે. તો સૂર્ય શાંતિ, સૂર્ય પૂજા અવશ્ય કરવી અને નિત્ય સૂર્ય નમસ્કાર થઈ શકે તો કરવા આપના માટે મંગલકારી નીવડશે. બીજા કોલર છે જતીનભાઈ, એમનો પ્રશ્ન છે, બે વાર છૂટાછેડા થઈ ચૂક્યા છે અને ઘરમાં અશાંતિનું વાતાવરણ છે, કોઈ ઉપાય બતાવો. જતીનભાઈ, ગુરુ આપની કુંડલીના સપ્તમ સ્થાનમાં છે, જે વૈવાહિક સુખમાં ઉણપ આપી રહ્યો છે. ઘરના વાતાવરણને પણ એ સુખ સ્થાનમાં નથી રહેવા દેતો. તો ગુરુનું રત્ન ધારણ કરવું, વડીલોની સેવા કરવી આપના માટે શુભ સાબિત થશે. જો ભૂલથી પણ પૂજનીય વ્યક્તિનું અપમાન થતું હોય તો એ કરવાનું છોડી દેશો તો આપના જીવનમાં લાભની સ્થિતિ જોવા મળશે. કોઈ બ્રાહ્મણને પૂરી દક્ષિણા આપવાનું વચન કરીને અડધી આપતા હોય તો પણ દોષ પણ છે. માતા પિતાને પણ જો પીડિત કરતા હોય, વડીલોને, તો આના કારણે ગુરુ પીડિત થાય છે. એટલે આ એક વસ્તુ સાથે પર્યાવરણમાં પણ થોડુંક સુધાર રાખશો, સ્વચ્છતા રાખશો તો આપનું ગુરુ સારું થશે, જેના કારણે જે વૈવાહિક જીવનમાં આવતી તકલીફો છે દૂર થશે અને ઘરનું વાતાવરણ પણ ખુશનુમા સાબિત થશે. બીજા કોલર છે કમલાબેન, એમનો પ્રશ્ન છે, આરોગ્ય સારું રહેતું નથી, શું ઉપાય કરવો જોઈએ? કમલાબેન, આપનો જન્મ સમય આપને ખબર નથી, એના આધારે જોઈએ તો આપના માટે ઉત્તમ એ રહેશે કે દર શનિવારે હનુમાન મંદિરે દર્શન કરવા જવું અને સુંદરકાંડનો પાઠ કરવો આપના માટે શુભ સાબિત થશે. આ કરવાથી આરોગ્યમાં લાભ થશે અને માનસિક શાંતિની સ્થિતિ બનશે. બીજા કોલર છે સતીશભાઈ, એમનો પ્રશ્ન છે, મકાન ક્યારે વેચાશે? સતીશભાઈ, મંગળ અથવા શનિવારની રાત્રે એક ઉપાય બતાવું છે, કરવાથી લાભ થશે, કારણ કે વર્તમાન ગ્રહ સ્થિતિ આપના માટે સાનુકૂળ બની રહી છે. તો મંગળ અથવા શનિવારની રાત્રે 9 વાગે ઈશાન કોણમાં 1.25 મીટર સફેદ કપડું પાથરવું અને એની ઉપર કહેવાય છે કે સ્વચ્છ કર્યા બાદ કુંવરપાઠાનો છોડ મૂકવો અને વાસ્તુદોષ નિવારણ યંત્ર સ્થાપિત કરવું અને આખું મીઠું અને સિંદૂર દ્વારા પૂજન કરવું. ત્યારબાદ ઓમ ચૈતન્ય વાસ્તુ પુરુષાય નમઃ આ મંત્રની એક માળા એટલે 108 મંત્ર જાપ કરવા અને સવારે 6 વાગે આ બધી સામગ્રી એકત્રિત કરી નજીકમાં ક્યાંક કચરા પેટી હોય તો ત્યાં આ પધરાવી દેવું. આમ કરવાથી 40 દિવસની અંદર આપનું મકાન વેચાવાની સંભાવનાઓ પ્રબળ બની જશે અને સારી કિંમતમાં વેચાશે. બીજા કોલર છે રંજનબેન, એમનો પ્રશ્ન છે, ડિવોર્સ થઈ ચૂક્યા છે, બીજા લગ્નના યોગ છે કે નહીં? રંજનબેન, આપની કુંડલીમાં જોતા વર્તમાનમાં વિવાહના યોગો ચાલી રહ્યા છે, પણ કુંડલીમાં આઠમે શનિ એટલે શનિ દોષ કરે છે અને બીજે મંગળ પણ એક આંશિક મંગલ દોષ પ્રદાતા છે. લગ્નમાં રાહુ અને સાતમે કેતુ છે, જેના કારણે વૈવાહિક જીવનની અંદર ઉતાર ચઢાવ જોવા મળે, તો કેતુ શાંતિ અવશ્ય કરાવી અને દર શનિવારે હનુમાનજીના દર્શન કરવાથી લાભની સ્થિતિ જોવા મળશે. બીજા કોલર છે જીગરભાઈ, એમનો પ્રશ્ન છે, છૂટાછેડાનો કેસ ચાલે છે, છૂટાછેડા થશે કે કેમ? ભાઈ, આપની કુંડલીને જોતા 12મે શનિ વિરાજમાન છે, જે વૈવાહિક જીવનમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે એનું કારણ છે ને કુંડલીમાં ચાંડાલ યોગ, ગુરુ કેતુનો ચાંડાલ યોગ બન્યો છે, કાલસર્પ યોગ પણ કુંડલીમાં બની રહ્યો છે, અને કારણે કહેવાય છે કે પીડાઓ મળશે, છૂટાછેડા થવાની સંભાવના થોડી ઓછી જોવા મળી રહી છે. પણ જો આપની પત્નીની કુંડલીમાં પણ વૈમનસ્યનો યોગ હશે તો અવશ્ય છૂટાછેડા થશે. બીજા કોલર છે રાજેશભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્નનો યોગ ક્યારે છે? રાજેશભાઈ, આપની કુંડલીને જોતા સાતમા સ્થાનમાં રાહુ વિરાજમાન છે, આઠમે મંગળ છે અને પાંચમે શનિ, અર્થાત આઠમે રાહુ વિવાહ જીવનને થોડી પીડિત કરે અને કહેવાય છે કે સાતમે રાહુ છે એ પીડા કરે છે. આઠમા સ્થાનમાં શનિ કે મંગળ છે એ માંગલિક કુંડલી બનાવે છે, જ્યારે પાંચમે શનિ બેઠો હોય તો ત્રીજી દ્રષ્ટિ સપ્તમ સ્થાન ઉપર પડે, જેના કારણે વિવાહ સુખમાં ઉણપ આવતી જોવા મળે. એટલે વર્તમાન ગ્રહ સ્થિતિ પ્રમાણે તમારે શાંતિ, શનિની શાંતિ કરાવવી ખૂબ આવશ્યક સાબિત થશે. શનિના મંત્ર જાપ કરાવવા, શનિનો મંત્ર રહેશે ઓમ પ્રામ પ્રીમ પ્રૌમ સ શનિશ્ચરાય નમઃ. આ કરાવ્યા બાદ લાભ અવશ્ય જોવા મળશે ને શક્ય હોય તો સંપુટિત ચંડીપાઠ, પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દૃશ્ય સાગરસ્ય કુલોદ્ભવામ, આનાથી સંપુટિત 9 ચંડીપાઠ અવશ્ય કરાવજો જ્યારે મળે ત્યારે. અવશ્ય આ વર્ષે યોગ બની રહ્યા છે. જી.
બિલકુલ, તો આશા રાખીએ કે જે દર્શક મિત્રોને પોતાની મૂંઝવણ હતી, જે પ્રશ્નો હતા તેનું નિરાકરણ મળ્યું હશે. આશુતોષજી, આપે પંચાંગ કહ્યું, દિન વિશેષનો મહિમા જણાવ્યો, સાથે જ બારે રાશિના જાતકોનું ફળકથન કહ્યું અને જે લોકોની જે પણ મૂંઝવણો હતી તે દૂર કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી તમામ માર્ગદર્શન તો મેળવ્યું છે, પરંતુ તેમ છતાં હજુ એવા દર્શકો હોય કે જેમને કે અંગત પ્રશ્નો છે અને ટીવીના જાહેર માધ્યમથી આપ નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આપ આશુતોષજીનો નંબર જોઈ શકશો અને એ નંબર પર તેમનો સીધો સંપર્ક કરી પોતાના પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકશો. ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.